પાટણ મામલતદાર કચેરી ખાતે આવેલ પુરવઠા શાખામાં રેશનિંગ કાર્ડનું E kyc કામ ચાલી રહ્યું છે. ત્યાં ખૂબ મોટા પ્રમાણમાં અરજદારોની લાઈન લાગેલી છે. અત્યારે અસહ્ય ઉકળાટ અને ગરમીના કારણે અરજદારોને ગરમીનો સામનો કરવો પડે છે. ત્યારે પુરવઠા શાખાની બહાર જ્યાં અરજદારની લાઈન લાગેલી છે ત્યાં પણ પંખાની કોઈ સુવિધા નથી. એની બાજુની સાઈડમાં પંખાની સુવિધા છે, ત્યાં પંખો બંધ હાલતમાં છે. આ શાખાના અધિકારી દ્વારા અરજદારોને રાહત થાય અને ગરમીમાંથી મુક્તિ મળે તે દિશામાં કાર્યવાહી કરવી જોઈએ. તેમજ અહીં વારંવાર સર્વર ખોટકાઈ જતું હોવાથી અરજદારને વારંવાર ધક્કા ખાવા પડે છે. આ બાબતે પણ ઘટતી કાર્યવાહી કરી અરજદારને હાલાકી ન પડે તે દિશામાં શાખા કચેરી દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે અમારી માંગણી છે. Bureau report, Patan news twenty four, Patan.
કચેરીમાં રેશનિંગ કાર્ડનું ઈ ઈ કેવાયસી ચાલી રહ્યું છે, ત્યારે પુરવઠા શાખા આગળ એક પંખો છે, જે પંખો બંધ હાલતમાં છે અને જ્યાં લોકોની લાઈન લાગેલી છે, જે લોકોની પુરવઠા શાખાની આગળ લાઈન લાગેલી છે, ત્યાં બિલકુલ પંખો નથી. લોકો આ અસહ્ય ગરમીમાં તાપથી શેકાઈ રહ્યા છે. તો આ મામલતદાર કચેરીના અધિકારીઓ જાગે અને લોકોને સુવિધા આપે. અને ઈ કેવાયસીની અંદર સર્વર ડાઉન છે, વારંવાર સર્વર ડાઉન થઈ જવાના કારણે લોકો હેરાન પરેશાન થાય છે. તો તાત્કાલિક ધોરણે આ સમસ્યાનો નિવેડો લાવે અને લોકોને પડતી હાલાકી દૂર કરે એવી પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ વતી અમારી માગણી છે.